વિજયરાય વૈદ્ય એને આપણે બહુ સાહસિક પત્રકાર કહેવા પડે, અથવા તો એવું કહીએ કે જે માણસ માત્ર સાહિત્યિક સામયિકો માટે જ જીવ્યો. એણે બટુભાઈ ઉમરવાડિયા સાથે ચેતન સામયિકમાં કામ કર્યું. પછીથી એ ગુજરાતની અંદર મુનશી સાથે કામ કરે, પણ અંદરનો આત્મા એવો કે કશુંક નવું કરવું સતત. એટલે ઓગણીસો ચોવીસમાં મુનશી સાથે મતભેદ થતા વિજયરાય ગુજરાત છોડે છે અને કૌમુદી ત્રૈમાસિકનો આરંભ કરે છે ઓગણીસો ને ચોવીસમાં. કૌમુદી કુમાર કાર્યાલયમાંથી પ્રકાશિત થતું, કારણ કે કુમારની અંદર જે સુઘડ મુદ્રણ થતું એનો ફાયદો કૌમુદીના અંકોને પણ મળ્યો. પછીથી એ નવજીવનમાં સ્વામી આનંદના હાથ નીચે પણ પ્રકાશિત થયો. વિજયરાય ત્રૈમાસિકનું નામ કૌમુદી કઈ દૃષ્ટિથી રાખે છે? કહે છે, ચંદ્ર જેમ સૂર્યની પાસેથી પ્રકાશ મેળવીને એની કૌમુદી પૃથ્વી પર પ્રસારે છે, તેમ આ સામયિક સ્વદેશ તથા વિદેશોના સાહિત્યમાં જે જે સહસ્ત્ર રશ્મિ સમાણું ઉત્તમ તેજોમય હશે એનો પ્રકાશ ગુજરાતી ભાષા દ્વારા ભારતમાં પ્રસારવાની આકાંક્ષા રાખે છે. કેટલા ઉત્તમ ઉદ્દેશ સાથે કૌમુદી શરૂ થાય છે. તમે આ ઉદ્દેશ કૌમુદીના મુખપૃષ્ઠ પર પણ જોઈ શકો. એની પીઠિકામાં ચંદ્રબિંબ છે અને આગળ છે ચાંચમાં બીસ તંતુવાળો ઉડતો હંસ, સરસ્વતીનું વાહન એવું આ પક્ષી. આ મુખપૃષ્ઠ કુમાર કાર્યાલયમાં બચુભાઈ રાવતે એમને તૈયાર કરી આપેલું.
આપણને જે નેટની અંદર પ્રશ્નો પૂછાય છે એ આવા છે. કૌમુદીનું મુખપૃષ્ઠ કોણે તૈયાર કરેલું? તો બચુભાઈ રાવત, જે કુમારના તંત્રી હતા તે. કૌમુદી ક્યારે શરૂ થાય? તો ઓગણીસો ને ચોવીસમાં. સાહિત્ય, કલા અને વિવેચનનું ત્રૈમાસિક એકલા હાથે શરૂ કરવાના એ જમાનાના કદાચ સૌથી મોટું આ સાક્ષરી સાહસ હતું. એવી કઈ અનિવાર્યતા હતી કે વિજયરાયે આવું સાહસ કર્યું? વિજયરાય કહે છે, ગુજરાતી સમાજની આ દશાએ પ્રજા સમૂહે કલા અને સાહિત્યનો વિચાર જીવંત અને સબળ વૃત્તિથી તેમજ તુલના દ્રષ્ટિએ કરવો રહ્યો. સાહિત્યના વાંચનથી ઉપજતો આનંદ સતત રસભોગ વગર સમૃદ્ધ અને વ્યાપક નથી થતો. એ જ રીતે તુલના વગર એ રસ પકવ કે ઊંડો નથી થતો, એમ આ તંત્રી માને છે. આ સમયગાળાના નિસ્તેજ વાતાવરણને વ્યક્ત કરતા વિજયરાય લખે છે, અત્યારે તો વાંચનારનો એક વર્ગ છાપા ઉપજાવી શકે એવી રસિકતામાં, તો બીજો વર્ગ સચિત્ર માસિકોની ભારેખમ શુષ્કતામાં, તો ત્રીજો વર્ગ અચિત્ર લેખ માસિકોની ભારેખમ. એમણે આવા પાંચ છ વર્ગ પાડ્યા છે. આપણને પ્રશ્ન થાય, વિજયરાય વૈદ્ય જેવા આજે હોત તો એમને આપણા વાચકોને જોઈને શું કહેવું એ પ્રશ્ન થાત. આજે તો લોકો છાપા સુધી પણ નથી જતા. પાંચ છ કરોડ ગુજરાતીની અંદર ત્રણ હજાર પરબ માંડ વેચાતા હોય એ શું સૂચવે? કૌમુદી સામયિક આ બધાથી જુદું તરી આવે એના એમને કેટલા તો સપના હતા. એ લખે છે, એ સાહિત્ય સત્રમાં ઋત્વિજ થવાની લાયકાત અને શક્તિ તો કોઈક વિરલ શારદા સેવકની જ હોઈ શકે, પણ બને તો તેમાં હોતા થવું, ઋત્વિજ તો નહીં, યજ્ઞ કરનાર તો નહીં, પણ એની અંદર હોમાનાર, અને ખરેખર જ એ હોતા જ થયા. હોતા થવું અને પરિચાયકની પદવી તો અવશ્ય વરવી, એવી કૌમુદીની ભાવના છે.
સાહિત્ય સ્વામીઓની પ્રતિભા ઝીલીને લેખક સમાજ તે પ્રકાશ પ્રાંતમાં વિસ્તરે એવો કૌમુદીનો અભિલાષ છે. આ અભિલાષ બે રીતે પૂરો કરી શકાય. એક, રસ સાહિત્યના સારા નમૂના રજૂ કરીને અને બે, વિવેચન સાહિત્યના અંગ અંગોપાંગને પોષીને. પહેલી રીત દ્રષ્ટાંત વડે ઊંચી સાહિત્ય ભાવના ખીલવે, તો બીજી રીત સિદ્ધાંત ચર્ચા દ્વારા સાહિત્ય પરીક્ષાનું કંઈક નિયમિત ધોરણ બાંધવામાં મદદ કરે. એટલે એમના મનમાં કૌમુદીનું એક કેવું રૂપ હશે એ બાબતે એ બહુ સ્પષ્ટ હતા. એટલે એક રીતે જુઓ તો કૌમુદીનું પ્રાગટ્ય ઓગણીસો ને ચોવીસમાં એ સાહિત્યિક પત્રકારત્વ ક્ષેત્રે સીમાચિહ્નરૂપ ઘટના છે. સરસ્વતી ચંદ્ર જેવી મોટા ગજાની કૃતિને મૂલવવા માટે સમીક્ષાનું સ્વતંત્ર સામયિક હોવું જોઈએ એવું નવલરામે ઝંખના કરી હતી, તો એવા વિવેચનનું સામયિક ગુજરાતને આપવાની મહત્વાકાંક્ષા એ વિજયરાય વૈદ્યમાં હતી. કૌમુદીમાં વિજયરાયના સાહિત્યિક ભેખનો આરંભ થયો. ખતમ થઈ ગયો આ માણસ આ સામયિકો પાછળ. વિજયરાયના સદભાગ્યે બટુભાઈ ઉમરવાડિયા, વિશ્વનાથ ભટ્ટ, ચંદ્રવદન મહેતા, ગગનવિહારી મહેતા, રમણલાલ વસંતલાલ દેસાઈ, ધનસુખલાલ મહેતા, જ્યોતિન્દ્ર દવે જેવા મિત્ર વર્તુળનો એમને સાથ મળ્યો હતો. નરસિંહરાવ દિવેટિયા જેવા સાક્ષર સાથે એમને મમતાભર્યા સંબંધો હતા અને એટલે કૌમુદીના પહેલા જ અંકમાં ગુજરાતીમાં સંગીત કાવ્ય એવો પ્રસિદ્ધ નરસિંહરાવનો લેખ એમાં છપાયો અને કૌમુદીને પહેલા અંકથી જ અણધારી પ્રતિષ્ઠા મળી. પહેલા અંકમાં દેશળજી પરમાર, નરસિંહરાવ દિવેટિયા, ચંદ્રવદન મહેતા, બટુભાઈ ઉમરવાડિયા, ગજેન્દ્ર પંડ્યા, ગગનવિહારી મહેતા, ઝવેરચંદ મેઘાણી, નૃસિંહ વિભાકર જેવા લેખકોના લખાણોના એકસો ને દસ પૃષ્ઠ પહેલા જ અંકમાં આપે છે. સાહિત્ય ચર્ચાના મુદ્દાઓ ટૂંકી નોંધને સિત્તેર જેટલા પાના ફાળવે છે. સાહિત્યની ગંભીર ચર્ચાઓને ગૂંથતા પહેલા અંકને જોઈને રમણલાલ યાજ્ઞિકે સાહિત્યના તંત્રી, સાહિત્ય સામયિક છે, મટુભાઈને વાત વાતમાં કહેલું, વિજયરાયને કહી દેજો કે આવું પત્ર ગુજરાતમાં ચાલી શકશે નહીં.
પણ વિજયરાયે ચાલાવી બતાવ્યું. આજે ન ચાલે, પણ ત્યારે તો ચાલ્યું. વિષ્ણુપ્રસાદ ત્રિવેદીએ કૌમુદીના પ્રકાશનને ગુજરાતી સાહિત્યની એક ઘટના ગણાવી અને એના રંગ રૂપને, ગુણવત્તાને લંડન મર્ક્યુરી, હિબર્ટ જર્નલ કે ફિલોસોફિકલ રિવ્યુ જેવા પ્રતિષ્ઠિત સામયિકો સાથે વિષ્ણુપ્રસાદે સરખાવ્યું. મુનશી સાથે ઝઘડીને ગુજરાતમાંથી છૂટા થયા એટલે વિજયરાય કોઈ ચોપાનિયું કાઢશે જ એવી ટીકા ઝવેરીએ કરેલી. આનંદ શંકર ધ્રુવે કૌમુદીમાં પ્રસિદ્ધ થતા ઉહાપોહ અને વિજયરાયના સંપાદકીય વલણોને સત્કાર્યા હતા. આનંદ શંકર નોંધે છે, કૌમુદીના તંત્રી ત્રણ અંક ઉપરા ઉપર આટલા સારા કાઢશે એવી તો મને આશા નહોતી. એટલે માત્ર પહેલો જ અંક અદ્ભુત નીકળ્યો એવું નહીં, ત્રણ ત્રણ અંક એમણે ઉત્તમ કાઢ્યા. કૌમુદીમાં જે ગુણવત્તાસભર લખાણો છપાયા એના પ્રકારો જોઈએ તો જે કવિતાઓ હતી એમાં વિજયરાય કબૂલે છે કે કાવ્યોની દ્રષ્ટિએ કૌમુદી સહેજ પછાત અને ઝાંખું રહ્યું છે, એવો એ સ્વીકાર કરે છે. પણ એ ભલે સ્વીકાર કરતા હોય, કૌમુદીની અંદર ઘણા બધા સારા કવિઓના કાવ્યો છપાયા છે. પણ કૌમુદીના કાવ્યોમાં પૃથ્વી છંદના પ્રયોગો તમારી આંખ નોંધે એટલા પ્રમાણમાં થયા છે. રામચંદ્ર શુક્લના અગિયાર કાવ્યોમાં નવ પૃથ્વી છંદમાં, પૂજાલાલથી માંડી ઉપવાસી જેવા કવિઓ ના પણ પૃથ્વી છંદની અંદર, ઠાકોર અને ચંદ્રવદન જેવાનો કદાચ પ્રભાવ હશે એવું આપણે કલ્પી શકીએ. ઠાકોરનું એક હાય કાવ્યમાં પૃથ્વી તિલક જેવા પૃથ્વીની પંક્તિમાં ત્રણ અક્ષર ઉમેરીને જે છંદ થાય તે અહીં પ્રયોજાયો છે. દેશલજી પરમાર એ કૌમુદીમાં નિયમિત લખનાર કવિ હતા. પાંત્રીસથી વધારે કાવ્યો એમના પ્રગટ થયા. ચંદ્રવદન મહેતાના દસેક કાવ્યો, જેમાં સોનેટ મુખ્ય છે. સુંદરજી બેટાઈના પચીસ જેટલા કાવ્યો, શ્રીધરાણી કૃષ્ણલાલ શ્રીધરાણીના કાવ્યો પણ કૌમુદીમાં છપાયા છે.
નાનાલાલના સપ્તર્ષિ મંડળને રસવંદના, કદમના ફૂલ, ઉતરજો આશીર્વાદ, બ્રહ્માંડ જયી કવિતા, મોરલી બોલે છે એવા કાવ્યો કૌમુદીમાં છપાયા. ખબરદારના રામનારાયણ પાઠક શેષના કાવ્યો પણ અહીં છપાયા. ઉમાશંકરના બહુ જાણીતા એક ચૂસાયેલા ગોટલાને, કળાનો શહીદ, ગુજરાત મોરી મોરી રે, હોડીને દૂર શું નજીક શું એવી રચનાઓ પણ કૌમુદીમાં છપાઈ. સુંદરમના ત્રીસ જેટલા કાવ્યો તમને કૌમુદીમાં જોવા મળે. કૌમુદીના ઉદ્દેશોમાંના એક એવા અનુવાદોને પ્રગટ કરવાનું વલણ અહીં બહુ ધ્યાન ખેંચતું નથી, પણ તે છતાં મૈથિલી શરણગુપ્ત, રવિન્દ્રનાથ ટાગોર, હાફિઝ શિરાઝી, કાલિદાસ, થોમસ હાર્ડી જેવા પ્રસિદ્ધ સર્જકોના અનુવાદો વિવિધ સર્જકોના હાથે થઈ અને અહીં પ્રગટ થયા છે. ટૂંકી વાર્તા તો વીસમી સદી જે વાર્તાઓ છાપતી ત્યાં મનોરંજનનું તત્વ વધારે હતું. કૌમુદીની અંદર ગંભીર વાર્તાઓ પ્રકાશિત થઈ છે. જગત સાહિત્યની ઉત્તમ વાર્તાઓના અનુવાદો પણ અહીં પ્રગટ થયા છે. મેઘાણીની જયમનનું રસજીવન, સુંદરમની ત્રિશુલ ઉપનામે લખાયેલી આશા, ઠંડુ જીવન, પૂનમડી જેવી વાર્તાઓ અહીં પ્રગટ થઈ છે. સુંદરમની અતિ ચર્ચાસ્પદ વાર્તા ખોલકી કૌમુદીમાં જ પ્રસિદ્ધ થઈ. ઉમાશંકર જોશીની વાસુકી ઉપનામે લખાયેલી વાર્તાઓ અમુ ચમુ, પગલીનો પાડનાર, લોહી તરસ્યો, શેષ માનવી એ પણ કૌમુદીમાં પ્રકાશિત થઈ. ગુલાબદાસ બ્રોકરની વાર્તા પણ અહીં પ્રગટ થઈ. ધૂમકેતુ, સુંદરમ, ઉમાશંકર આ બધાની વાર્તાઓ અહીં પ્રગટ થાય છે. ધારાવાહિક નવલકથા એટલે કે હપ્તાવાર છપાતી નવલકથાઓ. ઓગણીસો ચોવીસમાં શરૂ થયેલું કૌમુદી ઓગણીસો ત્રીસ સુધી ધારાવાહિક નવલકથાઓ નથી છાપતું, પણ ઓગણીસો ત્રીસ પછી એ ધારાવાહિક નવલકથા છાપે છે અને એમાં પણ રમણલાલ વસંતલાલ દેસાઈની ત્રણ ત્રણ નવલકથાઓ કૌમુદીમાં છપાઈ. જુલાઈ ઓગણીસો ત્રીસથી રવ દેસાઈની દિવ્યચક્ષુ, જે બે વર્ષ છપાઈ.
ભારેલો અગ્નિ એપ્રિલ ઓગણીસો બત્રીસથી શરૂ થાય તો પાંત્રીસ સુધી છપાય, ઓગણપચાસ પ્રકરણોમાં. અને ત્રીજી નવલકથા ક્ષિતિજનો પ્રારંભ ઓગણીસો ને પાંત્રીસમાં થાય. રમણલાલ વસંતલાલ દેસાઈની નવલકથા ક્ષેત્રે આટલી લોકપ્રિયતા અને આટલી જલ્દી સ્થાપના થવામાં કૌમુદીનો ફાળો આપણે નોંધવો જોઈએ. મજા તો એ છે કે જ્યોતિન્દ્ર દવે અને ધનસુખલાલ મહેતાએ ભેગા થઈને લખેલી હાસ્ય નવલ અમે બધા એ પણ કૌમુદીમાં પ્રકાશિત થઈ છે. એક બાજુ ભારેલો અગ્નિ ચાલતી હતી અને સમાંતરે એ જ અંકમાં એ ભદ્રમ સોરી અમે બધા પણ છાપે છે. આપણે આપણા સામયિકોની આજે દયા ખાવી જોઈએ. આવા સામયિકો હતા જે બબ્બે નવલકથાના પ્રકરણો સમાવી શકતા સાહિત્યિક સામયિકો, વાર્તા, કવિતા, વિવેચન અને નવલકથાના પ્રકરણો. કૌમુદીની અંદર નાટ્ય સાહિત્યની અંદર ચંદ્રવદન મહેતાનો ઝેર કોણે પીધું, પ્રેમનું મોતી જેવા અનુવાદિત અને ધારાસભા, લગનગાળો, વરવહુ, અખો, આણલદે એવા મૌલિક નાટકો છપાયા. બટુભાઈ ઉમરવાડિયાનું અશક્ય આદર્શો અને શૈવલીની, બક ઠાકોરનું સોવિયેટ નવજુવાની, રવદેસાઈનું પરી અને રાજકુમાર, ઇન્દુલાલ ગાંધીનું અજાણી મહેકતા, પતનના પાડોશીઓ, ધૂમકેતુનું પરશુરામ, આ બધા કૌમુદીમાં પહેલીવાર છપાયા. એકાંકી સ્વરૂપના આરંભ કાળે કેટલાક ધ્યાન ખેંચે એવા એકાંકીઓ પણ કૌમુદીમાં છપાયા. દાખલા તરીકે ઉમાશંકરના ખેતરના ખોળે પડઘા, અનાથ જેવા એકાંકીઓ, દુર્ગેશ શુક્લના પંડના પોતિકા, હૈયે ભાર, સ્વીકાર જેવા એકાંકી એ કૌમુદીમાં છપાયા. કૌમુદીની અંદર પ્રવાસ સાહિત્ય અને એમાંય નોંધ લેવી પડે એવું સુંદરમના દક્ષિણાયનના પ્રવાસને આલેખતો મદુરાઈ લેખ એ અહીં છપાયો. ટેકરાના મુનશીઓ, જે મુનશીની જે નવલ આત્મકથા છે અડધે રસ્તે, એનો એક ખંડ જુલાઈ ઓગણીસો તેત્રીસથી કૌમુદીમાં પ્રકાશિત થવા લાગ્યો. મુનશી આરંભે જ નોંધે છે કે વિજય રાયના આગ્રહથી પ્રગટ કરું છું, જે ઓગણીસો ચોત્રીસ સુધી કૌમુદીમાં હપ્તાવાર પ્રકાશિત થયેલી.
પત્ર સાહિત્ય પણ તમને અહીં જોવા મળે. જે હેતુથી આ સામયિક શરૂ થયેલું એવા લખાણ એમાં પ્રગટ થયા છે. લેખ સામગ્રીમાં સાહિત્ય અને વિવેચન બાજુઓની સ્પષ્ટ તપાસ કરનારા આકરા વિધાનોની તડાફડી બોલાવતા લેખો કૌમુદીની સાહિત્ય કલા અને વિવેચન પ્રત્યેની જાગરૂક દ્રષ્ટિનો આપણને અનુભવ કરાવે છે. એક બાજુ વિજયરાયના જૂનાનો બંડ નવાની નેકીનો સ્વર સંભળાય છે, તેમાં વિવિધ સામગ્રીને પૂરતી સતર્કતાથી અને ઊંડાણથી અવલોકવાની રીતિ એમની દ્રષ્ટિગોચર થાય છે. લેખ સામગ્રીની આ અદ્વિતીયતાને કારણે નરસિંહરાવ દિવેટિયા કૌમુદીને રસિક પાંડિત્યની દીપ્તિથી શોભતું સામયિક કહે છે. વિજયરાય વૈદ્ય જે ધોરણો રાખેલા એ ઊંચા રાખેલા, ઊંડા અભ્યાસકીય અને મનનીય એવા ચારસો જેટલા લેખ તમને કૌમુદીમાં પ્રકાશિત થયેલા દેખાય. સાહિત્યલક્ષી, વિવેચનલક્ષી, ચરિત્ર, સંસ્કૃતિ, ઇતિહાસ, ભૌતિક વિજ્ઞાન, સમાજ, સંગીત, માનસશાસ્ત્ર, પક્ષી જગત વિશેના લેખો પણ કૌમુદીમાં છપાતા. ખરેખર જ આપણા અત્યારના સામયિક આપણને બહુ જ ગરીબ લાગે. એક વિદ્વાને બીજા વિદ્વાનના લેખની વાર્તાની કરેલી મજાક, એની ટીકા એ પણ તમે કૌમુદીને જો ધ્યાનથી જુઓ તો તમને દેખાશે. કૌમુદીમાં નરસિંહરાવ દિવેટિયાનો ગુજરાતી સાહિત્યમાં સંગીત કાવ્ય જેવો ઐતિહાસિક લેખ છપાયો. ગજેન્દ્ર પંડ્યાનો પ્રેમાનંદનું મામેરું જેવો વિસ્તૃત લેખ, જયા જયંત તેનું કાલ પરિમાણ જેવા લેખ, ઝવેરચંદ મેઘાણીના સોરઠ અને તેનું સાહિત્ય, સોરઠી સાહિત્યની ધારાઓ જેવા લોક સાહિત્યના સંશોધનરૂપ લેખ પણ અહીં આગળ છપાયા. બક ઠાકોરની અભ્યાસશીલ પ્રજ્ઞાની સાબિતી આપતું લિરિક લેખ પણ કૌમુદીમાં જ છપાયો. ઠાકોરે કહ્યું છે, જો કૌમુદી જેવું ત્રૈમાસિક ન હોત તો પોતે આવી લેખમાળા ન લખી હોત.
બટુભાઈ ઉમરવાડિયાએ કમળ ઉપનામે લખેલી પત્ર લેખમાળા એ પણ અહીં જોવા મળે છે. પત્ર સ્વરૂપે નર્મદ દલપતની ચર્ચા કરતા સામયિકની સમાલોચના કરતી નોંધ, કલાપીના કાવ્યત્વને ચર્ચતી નોંધ, લીલાવતીના રેખાચિત્રોની આકરી ટીકા કરતી ટૂંકી નોંધ સાહિત્ય ચર્ચામાં સાવ જુદી ભાત પાડે છે. સાહિત્ય વિવેચન, સિદ્ધાંત વિષયક ચર્ચાઓ અને અન્ય કળાઓને લગતા અનેક લેખ જુદા જુદા અભ્યાસીઓ દ્વારા મેળવ્યા અને કૌમુદીએ છાપ્યા. એક સભાન સંપાદક. તમે જો યાદી જોશો કે કેવા કેવા લેખો અહીં છપાયા છે તો તમને બહુ આનંદ થશે. હું ઈચ્છું કે તમે એ જુઓ. મેં તમને વારે વારે હું કિશોર વ્યાસનું આ પુસ્તક જે તમારે જોવું જોઈએ, તમે જોતા નથી. કૌમુદીએ જે નવું અંગ પોતાના પાને શરૂ કરેલું તે પુસ્તકોના ગેટઅપ માટે રૂપ રંગ શીર્ષક હેઠળનો વિભાગ. સંસ્કૃત રસશાસ્ત્રના આધારે પદ્મિની, હસ્તિની, ચિત્રિણી અને શંખિણીમાં પુસ્તકોના દેખાવ, સજાવટ, મુદ્રણની વિવિધ છટા અને ખામીઓને વર્ગીકૃત કરી અવલોકન પાત્ર પુસ્તકોના રૂપ રંગ વિશે રસભરી તપાસ કૌમુદીએ કરેલી. પદ્મિની વિભાગ નીચે જે અવલોકન થયું એનો એક નમૂનો જુઓ. આવું લખે છે: છપાઈ, બાંધણી, ગોઠવણી ગમે તેવી નજરે ભાવના સૃષ્ટિનું સ્થાન આ વર્ગમાં પહેલું જ છે. ત્યાર પછી તુરત ચારિત્રની સભ્યતા ને નવા ગીતો આવે. સભ્યતામાં પ્રકરણ શરૂ થાય ત્યાં અતિશય કોરી જગ્યા છે, તે ક્ષતિકર ન હોત તો બીજી રીતે તેના રૂપ રંગ એટલા સુંદર છે કે કદાચ ભાવના સૃષ્ટિને તે પહેલા નંબરે ન આવવા દે. તમે આવા અનેક નમૂના અહીં આગળ જોઈ શકો. કૌમુદીના અંત ભાગે સાહિત્ય સેવકની રોજનીશી રોજનીશી ડાયરી એવા મથાળે સાહિત્ય નિસ્બતના ખાસ પ્રસંગો નોંધતા. એમાં ઈસવીસન નહીં, વિક્રમી સંવંત અનુસાર નોંધ પ્રગટ થયેલી છે. દેશ વિદેશની અનેક વિગતો પંચાંગમાં સમાન તિથિ જોઈ અહીં આલેખાયેલી જોવા મળશે. એ ગજેન્દ્ર પંડ્યા કૃત મધુના લગ્નનું પ્રકાશન હોય, નવલરામ પંડ્યાની પુણ્યતિથિ હોય કે પછી દરિયાઈ વાર્તા ગ્રંથોના પ્રસિદ્ધ વાર્તાકાર જોસેફ કોનરેડનું મૃત્યુ, આ બધું જ અહીં નોંધાય છે. અવલોકનો પુષ્કળ નોંધાયા છે અને કડક ભાષામાં એ અવલોકનો થયા છે. કૌમુદીએ ચિત્રો મૂકવાની રીતિ નહીં અપનાવેલી તો પણ અપવાદરૂપ કેટલાક ચિત્રો એમાં છે. ચંદ્રવદનના નાટક આણલદે વિશેનું રવિશંકર રાવળનું ચિત્ર, કનુ દેસાઈનું ચિત્ર, પૂજારણ અને કેટલીક તસવીરો કૌમુદીમાં પ્રસિદ્ધ થયેલી. અંકના પહેલા પાને જીવન વિચાર મૂકવાની રીતિ પણ કૌમુદીએ અપનાવેલી. પુરસ્કાર પણ કૌમુદી આપતું. કૌમુદીએ દિવાળી અંકોની રેઢિયાળ પદ્ધતિથી દૂર જઈ સાહિત્યલક્ષી વિશેષાંકો આપવાનો પરિશ્રમ કર્યો. દિવાળી અંકોમાં પણ સામયિક પરંપરાથી ફંટાઈને સાદગીભર્યા અંકોમાં ઉત્તમ સર્જનને પ્રગટ કરવાનું કૌમુદીનું વલણ ખાસ નોંધપાત્ર બને છે. કૌમુદીના સાહિત્ય વિષયક વિશેષાંકો ગુજરાતી સાહિત્યિક પત્રકારત્વમાં ઉદાહરણરૂપ બની રહે એવા છે. કૌમુદીએ કલાપીની પચીસમી પુણ્યતિથિએ દળદાર વિશેષાંક પ્રગટ કરેલો, જેમાં કલાપીના કેટલાક અપૂર્વ પત્રો કાંતે કરેલા સંગ્રહમાંથી સંસ્કારીને મુનિકુમાર ભટ્ટે કૌમુદીમાં પ્રસિદ્ધ કર્યા હતા. ત્રૈમાસિકનું કામ વિજયરાય એકલા હાથે કરતા. આશ્રયદાન એકઠું કરવા વિજયરાયના વારંવારના પ્રયાસ કાર્યક્રમોને કારણે પ્રકાશન સ્થળનો બદલાવ અને આરોગ્ય બગડ્યું એના કારણે કૌમુદી હંમેશા અનિયમિત રહ્યું. અંક મોડો થવાને લીધે અને વધુ વિલંબ ન કરવા અંગે કેટલાક વિભાગોને અને કેટલીક સામગ્રીને તમારે સહન કરવાનું પણ આવ્યું. વિજયરાય વૈદ્ય જે રીતે મુનશી સાથે નહીં ફાવવાથી ગુજરાત સાથે નાતો છેડ તોડ્યો, એ જ રીતે કૌમુદી સાથે ઓગણીસો ને પાંત્રીસમાં એ પોતાનો નાતો પૂરો કરે છે. કૌમુદી જેવા સંગીન સાહિત્યિક સામયિક સાથે વિજયરાયનો નાતો અંતિમ તબક્કાએ અશ્રુ કથા બનીને રહી ગયેલો, જેની વિગતે વાત કિશોર વ્યાસ કરે છે. પછીથી કૌમુદી અન્ય લોકો સંભાળે છે.
જે કૌમુદીની એક સમયે કિંમત મુનશીએ ત્રીસ હજારની આંકેલી, એ કૌમુદી વિજયરાય વૈદ્ય એકવીસો રૂપિયામાં મૂળશંકરને વેચી દે છે. કૌમુદીનું સાહિત્યના ક્ષેત્રે શું પ્રદાન, એના માટે આપણે જે વાર્તાઓ, જે કવિતાઓ, જે નવલકથાઓ એમાં પ્રગટ થઈ, એના સર્જકોને એના કારણે જે ફાયદો થયો, આ બધું એ કૌમુદીનું જ પ્રદાન છે એવું આપણે કહી શકીએ. વિજયરાયની તમામ શક્તિઓ કૌમુદીમાં કેન્દ્રિત થઈ હતી. વિવેચક વિજયરાયની ઓળખમાં કૌમુદીનો ફાળો બહુ મોટો. વિવિધ વિષય પરના વિવેચન વિચારો એમણે કૌમુદીમાં પ્રગટ કર્યા. એક પણ પાઈની મૂડી વગર શરૂ થયેલા સામયિકનું ચૌદ વર્ષ જેટલું આયુષ્ય સાહિત્ય પ્રત્યેની ખેવનાના જીવંત ધબકારનો આપણને અનુભવ કરાવડાવે. અગિયાર વર્ષ સુધી વિજયરાયે કરેલા સંપાદનમાં સત્યાગ્રહ આંદોલનની ઘટનાઓ પણ ચર્ચાઈ છે. ચળવળ સંબંધી સર્જનો, વિચારો અને જુસ્સો પ્રેરતા લખાણોને વિજયરાયે યોગ્ય જગ્યા આપી છે. ત્યારે પણ કૌમુદીનું સાહિત્યિક મૂલ્ય જરાય ઝંખવાયું નથી, કારણ કે ચર્ચાની સાથે સાહિત્યની ગતિવિધિઓનો વિચાર કેન્દ્ર સ્થાને છે. સર્વાંગ શુદ્ધ સાહિત્ય, કળા અને વિવેચન ક્ષેત્રે મથનારા કૌમુદીના સંપાદક વિજયરાયને એટલે જ કૃમો ઝવેરી વિઝનરી ફ્રીલાન્સર એવું કહે છે. માનસીની વાત પછીથી ક્યારે.